સુરતના ચોક-સિંગણપોરમાં અસામાજિક તત્વોનો આતંક, મહિલા બુટલેગરના સાગરીતોએ વીસથી વધુ વાહનોમાં કરી તોડફોડ. સુરતના ચોક-સિંગણપોર વિસ્તારમાં રાત્રે આઠથી દસ બાઇક સહિતના વાહનો પર ફટકા સળિયા લઈ નીકળેલા અસામાજિક તત્વોએ પહેલા સિંગણપોર ગોવિંદનગર વિસ્તારમાં વાહનોમાં તોડફોડ કરી, બાદમાં ચોક બજાર બહુચર પાસે તોડફોડ કરી કેટલાક લોકો પર હુમલો પણ કર્યો હતો. અસામાજિક તત્વોએ વીસથી વધુ વાહનોને નિશાન બનાવી આતંક મચાવતા ચોક અને સિંગણપોર પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. સિંગણપોર વિસ્તારમાં રાત્રે ખુલ્લી તલવાર સાથે ટપોરીઓએ આતંક મચાવ્યો હતો. વાહનોમાં તોડફોડ કરી ટપોરીઓએ આતંક મચાવતા લોકોમાં દહેશત ફેલાઈ ગઈ હતી. સિંગણપોરના ગોવિંદનગરમાં ડીજેમાં થયેલા ઝઘડાની અદાવતમાં વેડ રોડ બહુચરનગરના માથાભારે તત્વો બેફામ બન્યા હતા. રાત્રે નવ વાગે ગોવિંદનગરથી લઈને બહુચરનગર સુધી રોડ અને સોસાયટીમાં પાર્ક થયેલા વાહનોનો ખુરદો બોલાવ્યો હતો. તલવાર સહિતના ઘાતક હથિયારો સાથે આવેલા માથાભારે તત્વોએ કાર અને બાઇક મળી દસ જેટલા વાહનોની તોડફોડ કરી. એક યુવકને તીક્ષ્ણ હથિયારથી ઘાની ઈજા થઈ હતી. સિંગણપોર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. મહિલા બુટલેગરના સાગરીતોની ફિલ્મી સ્ટાઇલમાં ધમાલથી લોકો દંગ રહી ગયા. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.